ઉત્તર ગુજરાતની અને બનાસકાંઠાની નામાંકિત શૈક્ષણિક સંસ્થા જે બુનિયાદી વિચારધારાથી એવી શૈક્ષણિક કાર્યો દ્વારા એ જાણીતી એવી સંસ્થા લોકનિકેતન રતનપુર, એના મૂળમાં પૂજ્ય દાદા એટલે કે હરસિંહ ચાવડાએ એ બીજારોપણ કર્યું અને અત્યારે એ સંસ્થા વટવૃક્ષ બની અને એના વિદ્યાર્થીઓ એ વિચારધારા લઈ, એ ગાંધી વિચારધારા લઈ, એ સ્વાવલંબી પ્રવૃત્તિઓ શિક્ષણ દ્વારા પોતાનું જીવન ધોરણ આદર્શ રીતે જીવી રહ્યા છે. તો આપણને એ પ્રશ્ન તો એ થાય કે આ દાદાને આ શૈક્ષણિક સંસ્થા પાલનપુરના ગોંદરે રતનપુર સ્થાપવાનો એમના મનમાં શું હશે? આ ક્યાંથી આ વિચાર સ્ફુર્યો છે? તમારા મતે શું તમે કહેવા માગો છો?
હું લોકનિકેતન વિશે રતનપુરની વાત કરું તો દાદાને એમને વિચાર આવ્યો કે એ ગામડે ગામડે ફર્યા છે, ઉત્તર ગુજરાતના ગામડે ગામડે ફર્યા છે અને ડુંગરાળ પ્રદેશ, અંતરિયાળ જે વિસ્તાર છે એની અંદર એમને ઘરે ઘરે જઈ અને એ આદિવાસી બાળકોની, આદિવાસીઓની પરિસ્થિતિને સમજ્યા છે, સંપૂર્ણ રીતે સમજ્યા છે. અહીં આ વાવ થરાદની વાત કરીએ તો છેક પાટણ સુધી રણ, ગરમી, અતિશય ગરમી પડે છે, વરસાદ નથી પડતો, એવા વિસ્તારોની અંદર દાદા ફર્યા છે અને ત્યાં જઈ અને પણ લોકોને મળ્યા છે, એમની પરિસ્થિતિ સમજ્યા છે અને ત્યાં પણ રોકાઈ અને એમને જાત અનુભવો મળ્યા છે. એમણે વિચાર્યું કે અહીં તો કોઈ શિક્ષણનું નામ નિશાન પણ નથી, આદિવાસી બાળકોમાં પણ શિક્ષણ નથી, એમને પૂરતી ખેતી નથી, આજીવિકા માટે કોઈ એવા કોઈ ઉદ્યોગો નથી, તો જીવન નિર્વાહ માટેનું કોઈ એવું સાધન પણ નથી અને એ બાળકો ક્યાંથી ભણાવી શકશે? તો એમને ખૂબ અંતરાત્મા એમને દુઃખી થયો. એમને વિચાર કર્યો કે ખરેખર સિટીઓમાં તો, શહેરોમાં તો સંસ્થાઓ છે, શાળાઓ છે, આધુનિક શિક્ષણો પણ લોકો ભણી રહ્યા છે, પણ આ જે આંતરિયાળ મધ્યમ વર્ગના લોકો, આદિવાસી અને મધ્યમ વર્ગના લોકો, વંચિતાના બાળકોનું શિક્ષણનું ભાવિનું શું? એમને ખૂબ ચિંતન મંથન કર્યા પછી એમને લોકનિકેતનની સ્થાપના કરી. અને લોકનિકેતનની સ્થાપના કરી તો એમને કેટલી અડચણો આવી હશે એ દાદા જાણે, કેટલી બધી એમને દુઃખ દર્દ વેઠ્યા હશે એ દાદા જાણે, પણ અંતે એમને સફળતા મળી અને એ લોકનિકેતનનું વટવૃક્ષ આજે જે ઊભું છે, આપ જોઈ રહ્યા છો. ત્યાં હું પણ મેં અભ્યાસ 1995ની અંદર હું પણ ત્યાં ભણ્યો છું અને મેં પ્રત્યક્ષ જોયું છે દાદાનું જીવનશૈલી, એમના વિચારો, એમનું મનોમંથન, એમનું કાર્ય એ મેં જાતે જોયું છે અને જાતે અનુભવ્યું પણ છે.
જ્યારે દાદા ઉત્તર ગુજરાતના અંબોડ ગામના વતની હતા અને ત્યાં અહીં આવીને સંસ્થા સ્થાપી, અહીં નહીં પણ શૈક્ષણિક સંસ્થા સ્થાપી અને એ ગામો ગામ ફર્યા અને દરેક એમના દુઃખ દર્દ જોઈ અને ઓતરિયાળ વિસ્તારમાં જઈ, પછી પાટણ હોય કે વાવ હોય, વિરમપુર હોય, ડોગિયા મડાણા હોય, અહીં સંસ્થાઓ આશ્રમ શાળાઓ સ્થાપી અને મધ્યમ અને આદિવાસી બાળકોને, વંચિતોના બાળકોને શિક્ષણ કાર્ય શરૂ કર્યું. અને એ પણ ઉચ્ચ બુનિયાદીનું શિક્ષણ, આજના શિક્ષણ જેવું ગોખેલું શિક્ષણ નહીં, પણ જાત અનુભવેલું શિક્ષણ, એટલે કે કૃષિ શિક્ષણ. આજે કૃષિનું મહત્ત્વ, આપણો ભારત દેશ છે, આપણે કહીએ છીએ કે કૃષિ પ્રધાન દેશ છે, કૃષિ પ્રધાન દેશ, પણ અંતે અત્યારે કૃષિ પ્રધાન દેશ જોવાના કરતાં એ જો જોવું હોય તો આ કૃષિ ખેતી કરીએ તો આવી બુનિયાદી શાળાઓમાં જ આપણને આવું શિક્ષણ, સ્વાવલંબીનું શિક્ષણ મળે છે. અને મને પણ મળ્યું છે. હું લોકનિકેતન ભણતો ત્યારે દાદા સવારમાં 4 વાગે ઉઠતા, ઉઠી એમને નિત્યક્રમ કરી અને જાતે સફાઈ કરતા. આજના નેતાઓ કેવા ફોટો પડાવવા માટે ઝાડુ હાથમાં પકડે છે, બાકી દાદાએ આ જીવન પોતે જાતે સફાઈ કરતા, પોતાનું કામ એ ધારો તો એમને હજારો નોકર રાખી શક્યા હોત, પણ નહીં, નોકર નથી રાખ્યા, કોઈ પાસે કામ નથી કરાવ્યું, પોતાનું કામ પોતે જાતે જ કર્યું છે. અને પુષ્પાબેન પણ એ દાદી પણ એમને કામ જાતે, મોટી ઉંમરના હતા પણ, અને ક્યારેક ક્યારેક રમૂજ પણ કરતા કે લાવો કપડાં હું ધોઈ આપું, પણ નહીં, દાદા ના પડે, નહીં હું મારું કામ. આ ગાંધી વિચારધારા એમનામાં એમની રગે રગમાં ઠસો ઠસ ભરેલી હતી, એ મેં જાતે જોયું છે, જાતે અનુભવ્યું છે. અને ત્યાંના શિક્ષણ પણ કેવું, શિક્ષકો પણ બધા નિષ્ઠાથી એમનું કાર્ય કરતા, છોકરાઓ છોકરાઓ એટલા બધા દીકરીઓ અને દીકરાઓ સાથે ભણતા, પણ કોઈ એવું નહોતું આજના. અને ત્યારે તો મોટી મોટી ઉંમરના છોકરાઓ હતા, છોકરીઓ પણ મોટી મોટી ઉંમરના હતા. ગૌશાળા હતી, ગાયો દોઈને તાજું દૂધ જમવામાં મળતું અને સાત્વિક ભોજન અને સ્વચ્છતા. અને દાદા દરરોજ 7 વાગે પ્રાર્થનામાં આવતા ત્યારે ખાસ કરીને અંધશ્રદ્ધા ઉપર ભાર મૂકતા અને વાતો કરતા. અંધશ્રદ્ધા ખાસ કરીને મધ્યમ વર્ગમાં હતી, આદિવાસીઓમાં હતી, એમને મોટા મોટું કામ અંધશ્રદ્ધા કાઢવાનું, શિક્ષણ આપવાનું અને મધ્યમ અને આદિવાસી અને વંચિતોના બાળકોને આજે કેટલાય નોકરીઓ કરે છે એ સંસ્થામાં ભણી ભણી અને કેટલાય અત્યારે સ્વાવલંબી બન્યા છે. ભલે નોકરી ના હોય પણ જરૂર સ્વાવલંબી બન્યા છે. એ કૃષિનું શિક્ષણ, ઉત્તર બુનિયાદીનું શિક્ષણ જીવનમાં ઉતર્યું છે અને અત્યારે ભલે નોકરી ના હોય પણ સ્વાવલંબી તો બન્યા છે જરૂર. સાહેબ, આવી આજનું ગોખેલું ભણતર નહોતા ભણાવતા, જાત અનુભવનું ભણતર ભણાવતા હતા. અને ખરેખર એમને એટલી બધી કરુણા, દયા અને ખમીરવંતા પણ હતા.
દાદા સવારમાં ઉઠીને કસરત કરતા, નિત્યક્રમ કરી અને બાળકોને અને આખા બધાને સમજાવતા. સાંજે પ્રાર્થનામાં આવતા અને પ્રાર્થનામાં પત્યા પછી બધાની સાથે લોકોને કોઈ સુખ દુઃખમાં કોઈ છોકરાને એવું કોઈ તકલીફ હોય તો એમને પણ સમજાવતા. ક્યારેય આટલા બધા સાથે રહ્યા છીએ તો બહુ દાદાને ખરેખર આવા દાદા હરિસિંહ ચાવડા જેવા મહાન વિભૂતિને કોટી કોટી વંદન, નમસ્કાર, જય હિન્દ, જય ભારત.